છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલ રૂપિયા ચાર લાખ ઓગણસિત્તેર લાખ અગિયાર હજાર સાતસો આડત્રીસના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવાયું. ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, ત્યારે સરહદી વિસ્તારોમાં મોટી માત્રામાં વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવાના પ્રયત્નોનો બુટલેગરો દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે ગુજરાત મધ્યપ્રદેશની સરહદથી છોટાઉદેપુર જિલ્લામાં વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો બુટલેગરો દ્વારા કરવામાં આવતા હોય છે અને જિલ્લા પોલીસ દ્વારા તેને નિષ્ફળ બનાવી વિદેશી દારૂ ઝડપી લેવામાં આવે છે. આવા ઝડપાયેલા વિદેશી દારૂના કાયદાકીય રીતે પ્રમાણે નાશ કરાતો હોય છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર, પાનવડ, રંગપુર, કદવાલ, ઝોજ, કવાટ, જેતપુર, પાવી તેમજ કરાલા પોલીસ સ્ટેશનનો ઝડપાયેલો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. આ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસ દરમિયાન વિદેશી દારૂ ઝડપી લેવાના કુલ એક હજાર ત્રણસો અઢાર ગુનાઓ નોંધાયા હતા અને કુલ ચાર કરોડ ઓગણસિત્તેર લાખ અગિયાર હજાર સાતસો આડત્રીસ રૂપિયાની કિંમતની કુલ ત્રણ લાખ ત્રણ હજાર એકસો નવ નંગ જેટલી વિદેશી દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. ઝડપાયેલા વિદેશી દારૂને કોર્ટની પરમિશન લઈ નિયમ મુજબ તમામ વિદેશી દારૂ કરાલી પોલીસ સ્ટેશનની સામેના મેદાનમાં જિલ્લા ડીવાયએસપી, પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ અન્ય કર્મચારીઓ રૂબરૂમાં બુલડોઝર ફેરવી કાયદાકીય પદ્ધતિથી નાશ કરાયો હતો. રિપોર્ટર દરજી જિગ્નેશ, છોટાઉદેપુર, બોડેલી.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.